નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં સૌપ્રથમ તો વાત કરીએ અમરેલીની. અમરેલીના ધારીના વાઘાપરા વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના ઘટી છે. જૂની અદાવતને લઈને એક જ જ્ઞાતિના લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી, અથડામણ થઈ હતી. જૂથ અથડામણમાં મહિલા સહિત 6 લોકો ઇજાગ્રસ્ત થયા છે. મોડી રાત્રે બનેલી ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો જે છે પહોંચ્યો હતો. ઇજાગ્રસ્તોને ધારી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. ધારીથી તમામ ઇજાગ્રસ્તોને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. પોલીસે સમગ્ર મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. એક જ જ્ઞાતિના જૂથ વચ્ચે, એક જ જ્ઞાતિના લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી, બબાલ થઈ હતી, જૂથ અથડામણની ઘટના થઈ છે અમરેલીના ધારીના વાઘાપરા વિસ્તારમાં. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અમરેલીથી પરેશ પરમાર આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પરેશજી, આ અમરેલીના ધારીના વાઘાપરા વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના ઘટી છે, પણ નવરાત્રીના પર્વ પર, તહેવારના પર્વ પર શું છે સમગ્ર ઘટના?
જી બિલકુલ, અમરેલીનું જે ધારી છે અને ધારી તાલુકાનું જે વાઘાપરા વિસ્તારમાં જૂથ અથડામણ જૂની અદાવતને લઈ એક જ જ્ઞાતિના લોકો વચ્ચે બગડાટી બોલી હતી. ત્યારે જૂથ અથડામણમાં જે મહિલા સહિત 6 લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને મોડી રાત્રે બનેલી આ ઘટના છે અને ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને ધારી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ધારીથી તમામ ઈજાગ્રસ્તોને અમરેલી સિવિલ હોસ્પિટલમાં પણ રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આ પોલીસે સમગ્ર મામલે તપાસોના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આજે અમરેલીનું જે ધારી છે ને ધારીના જે વાઘાપરા વિસ્તાર છે અને આ વિસ્તારમાં જ પ્રથમ નોરતાએ જ આ જૂની જૂથ અથડામણની ઘટના બની છે.
જી પરેશજી, આ જૂથ અથડામણ એક જ જ્ઞાતિના લોકો વચ્ચે થઈ છે, કયા કારણોસર થઈ હતી?
જે હાલમાં તો એ પોલીસ સમગ્ર મામલે તપાસો કરી રહી છે અને આ તપાસો દરમિયાન જ કયા મુદ્દા પર આ જૂથ અથડામણ થઈ છે, એક જ જ્ઞાતિમાં જે આ જૂથ અથડામણ થઈ છે તેનું જે તમામ જે માહિતીઓ છે એ પોલીસ તપાસ બાદ જ સામે આવી શકે છે.
જી, આ જૂથ અથડામણ થઈ હતી તો હાલ ત્યાંની પરિસ્થિતિ કેવી છે?
હાલ તો અત્યારે જૂથ અથડામણને લઈને જે ઈજાગ્રસ્તો હતા એમને અમરેલી અને ધારી જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને હાલ અત્યારે જે મામલો છે એ પોલીસે તો હાલ મામલો અત્યારે થાળે પાડ્યો છે. ત્યારે જે ઈજાગ્રસ્તો છે તેમને હોસ્પિટલ અમરેલી અને ધારી સારવાર અર્થે ખસેડ્યા છે અને પોલીસે પણ આ મામલે જે તપાસો શરૂ કરી દીધી છે. તમામ જે મામલો છે હાલ અત્યારે તો શાંતિમય માહોલ જણાઈ રહ્યો છે.
જી પરેશજી, અત્યારે મામલો શાંત પડી ગયો છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
અમરેલીના ધારીના વાઘાપરા વિસ્તારમાં નવરાત્રીના પ્રથમ નોરતે જૂથ અથડામણની ઘટના ઘટી છે. જૂની અદાવતને લઈને એક જ જ્ઞાતિના લોકો વચ્ચે બબાલ થઈ ગઈ છે. જૂથ અથડામણમાં મહિલા સહિત 6 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મોડી રાત્રે આ ઘટના ઘટી હતી. આ ઘટના લઈને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તમામ ઇજાગ્રસ્તોને ધારી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને ત્યાંથી ધારીથી તમામ ઇજાગ્રસ્તોને અમરેલી સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. પોલીસે સમગ્ર મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આગળ વાત કરીએ તો આણંદના વૃંદાવન ગ્રાઉન્ડમાં પ્રથમ નોરતે જ આગની ઘટના ઘટી ગઈ છે. ગરબા ગ્રાઉન્ડના પ્રવેશ ગેટ પાસેના ફોટો બૂથમાં આગ લાગી ગઈ હતી. ફોટો બૂથમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. અચાનક આગ લાગતા ફોટોશૂટ કરતા ખેલૈયાઓમાં ભાગદોડ મચી ગઈ હતી. જિલ્લાના અનેક સ્થળોના ગરબા આયોજનમાં નિયમો નેવે મુકાયા હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક રાજકારણીઓ ગરબા આયોજનો સામે તંત્ર પાંગણું જોવા મળી રહ્યું છે. આગની ઘટના બાદ ઇન્ચાર્જ એસપી ગરબા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી. તંત્ર દ્વારા જિલ્લામાં કેટલા આયોજકોને પરવાનગી આપવામાં આવી છે તે પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે આગની દુર્ઘટના ઘટી છે જેમાં મોટી જાનહાનિ પણ થઈ શકી હોત. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જિગ્નેશ સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશજી, પ્રથમ નોરતે જ આણંદના વૃંદાવન ગ્રાઉન્ડમાં આગની ઘટના બહુ મોટી ઘટના કહી શકાય એ બની ગઈ છે.
જી બરખા, જણાવી દઉં કે આણંદ શહેર આ વૃંદાવન જે ગ્રાઉન્ડ કહેવાય છે અને આ વૃંદાવન ગ્રાઉન્ડની અંદર જે કહેવાય છે કે અંદર ગેટની અંદર એક ફોટો સેશનનું એક ડોમ ઊભું કરવામાં આવે, એને અચાનક જ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. મારી પાસે હું દ્રશ્ય બતાવવા માંગુ છું. આ એ જ દ્રશ્ય જે છે એ ફોટો સેશન છે કે જેમાં આગ લાગેલી હતી, પણ અત્યારે હાલ આયોજકો દ્વારા એને અત્યારે પાછું એને કરી દેવામાં આવ્યું છે વ્યવસ્થિત. આ એ જગ્યા છે જેમાં ડોમમાં આગ લાગવામાં આવેલી છે. મહત્વની એ વાત છે કે એ આગ લાગતા પહેલા જે વોલેન્ટિયર દ્વારા જે એમને ફાયર દ્વારા એમને એક બે દિવસ પહેલા ટ્રેનિંગ આપવામાં આવેલી અને એ ટ્રેનિંગમાંથી એ પેલા જણાવ્યું કે ફાયરને કેવી રીતે આગને કાબુ કરવા માટે, એટલે ફાયર આવતા પહેલા એ લોકો વોલેન્ટિયર દ્વારા આગને કાબુ કરી દેવામાં આવી હતી. મહત્વની એ વાત છે કે જે ફાયર એનઓસી જે લેવાની હોય જે ગરબા ગ્રાઉન્ડોને, એ હજુ સુધી 24 કલાક થઈ ગયા છે પણ હજુ કોઈની પાસે ફાયર એનઓસી નથી. કાલે પણ પોલીસ પ્રશાસન દ્વારા લગભગ 12-1 વાગ્યા પછી ગરબા પણ બંધ કરવામાં શક્યતા કરી હતી, કારણ કે આગની ઘટના બની હતી. આગની ઘટનાને લઈને આ સમગ્ર મામલો આ જોવા મળેલો. જી બરખા.
ત્યાં આવતા હોય છે ફોટો કેપ્ચર કરવા માટે. તો આ જે જગ્યા છે, આ ગ્રાઉન્ડ છે, અહીં કેટલા લોકોની કેપેસિટી હતી અને અહીંયા ફાયર સાધનો કેટલા હતા, એટલે કે કઈ રીતે આગની ઘટના ઘટી ગઈ?
આ ગ્રાઉન્ડની કેપેસિટી 10,000થી વધુ આ ગ્રાઉન્ડ છે અને બીજું કે ફાયર દ્વારા જે સેફ્ટી દ્વારા એ ફાયરના પણ નાના પણ એક તે મેળવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, ફાયરની જે ગાઈડલાઈન પ્રમાણે હોય કે જે સીસીટીવી હોય કે ફાયર બ્રિગેડ હોય, એ પણ તમામ વસ્તુ મેળવ. પણ જે આગ જે લાગી છે એ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી છે.
જી જિગ્નેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આણંદના વૃંદાવન ગ્રાઉન્ડમાં પ્રથમ નોરતે જ આગની ઘટના ઘટી હતી. ગરબા ગ્રાઉન્ડના પ્રવેશ ગેટ પાસેના ફોટો બૂથ પર આગ લાગી ગઈ હતી. ફોટો બૂથમાં આગ લાગી ગઈ હતી. ફોટો બૂથમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અચાનક આગ લાગતા ફોટો શૂટ કરતા ખેલૈયાઓમાં ભાગદોડ મચી ગઈ હતી. જિલ્લાના અનેક સ્થળોના ગરબા આયોજનોમાં નિયમો નેવે મુકાયા હોય તેવું લાગી રહ્યું છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ સુરતની. દેશના 27 રાજ્યોમાં 20 કરોડ ઉપરાંતની છેતરપિંડી ફરી એકવાર કરવામાં આવી છે. સુરત શહેર બન્યું છેતરપિંડીનું એપી સેન્ટર. સુરતના સરથાણા વિસ્તારમાંથી ઝડપાયું છે ઓનલાઈન ફ્રોડ કૌભાંડ. પાણીના ભાવે ઓનલાઈન કિચન વેરની જાહેરાતો મૂકી 30 કરોડ પડાવી લીધા છે. માત્ર 12મી ચોપડી ભણેલા 3 ચીટરોએ પાડ્યો મસમોટો ખેલ. સરથાણા મોટા વરાછામાં 37,000માં ભાડેથી રાખી હતી 3 દુકાનો. આરોપીઓએ બીટેક એમસીએ ભણેલાને રાખ્યા હતા નોકરી પર. સરથાણા પોલીસે ઠગાઈનો કાળો કારોબાર કરનારા ટોળકીનો પર્દાફાશ કરી દીધો છે. ફેક વેબસાઇટ બનાવી ઘર વખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા મૂકતા હતા અને ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદ્યા હતા. બેંક એકાઉન્ટમાં પૈસા લીધા બાદ ખરીદારને જે તે વસ્તુ નહીં મોકલીને ફ્રોડ કરાતું હતું. પવિત્રા પોઈન્ટના 7મા માળે અને મોટા વરાછામાં આવેલ શોપિંગ સેન્ટરમાં દરોડા પાડવામાં આવ્યા હતા. સરથાણા પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટ, ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા છે. 8 લેપટોપ, 2 કોમ્પ્યુટર, 21 મોબાઈલ જપ્ત કર્યા છે પોલીસે. આરોપીઓ પાસેથી 100 સિમ કાર્ડ, 137 ATM card, 89 bank kit પણ મળી આવી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આ ફ્રોડ ટોળકી ઝડપાઈ ગઈ છે. ઓનલાઈન વસ્તુ મૂકતા હતા, એ પણ ફેક અકાઉન્ટ, ફેક કોડ મૂકીને ટ્રાન્સફર કરતા હતા. રાહુલજી, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો, આપનો ફોન અનમ્યુટ કરો. ત્યારે ઓનલાઈન છેતરપિંડી કરનાર ગેંગનો પર્દાફાશ થઈ ગયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આ ઓનલાઈન ફ્રોડ કરતી ટોળકી ઝડપાઈ ગઈ છે, શું છે સમગ્ર વિગત? લોભિયા હોય ત્યાં ધુતારા ભૂકે ના મરે તે કહેવત સાચી ઠરતી હોય તેવો કિસ્સો સુરતમાં બન્યો છે. સુરતમાં નકલી વેબસાઇટ બનાવીને કૌભાંડ આચરનાર આરોપીની સુરત પોલીસે ધરપકડ કરી લીધી છે. 20 કરોડથી વધુનું કૌભાંડ કરનારા 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ 8.35 લાખનો મુદ્દામાલ જપ્ત કરી 3 મુખ્ય સૂત્રધારો સહિત 6 લોકોને ઝડપી પાડ્યા છે. ફરી એકવાર સુરત ચીટિંગનું એપી સેન્ટર બન્યું હોય, છેતરપિંડીનું એપી સેન્ટર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતના સરથાણ અને મોટા વરાછા વિસ્તારમાં નકલી વેબસાઇટ બનાવીને કૌભાંડ આચરનારા આરોપીની સુરત પોલીસે ધરપકડ કરી લીધી છે. આપને જણાવી દઈએ કે આ લોકો સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર પિયુષ વિનુ ખુંટ વોન્ટેડ છે. આ કૌભાંડી ટોળકી જે છે ફ્લિપકાર્ટ જેવી બોગસ વેબસાઇટ તેમજ ક્યુઆર કોડ બનાવીને ફેસબુક તેમજ ઘરવખરીનો સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે ફરી એક વખત જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આ 20 કરોડ ઉપરાંતની છેતરપિંડી આચરવામાં આવી છે, ઓનલાઈન ફ્રોડ કરતી ટોળકી ઝડપાઈ ગઈ છે, શું છે સમગ્ર વિગત?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં એન can પ્રકારે સીટિંગ કરવાના જે કિસ્સાઓ છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે દિવાળી આવતી હોય છે ત્યારે સીટિંગ ટોળકીઓ છે તે સક્રિય બનતી હોય છે. ત્યારે વધુ એક ટોળકી છે તેનો પર્દાફાશ થયો છે, કારણ કે 20 કરોડથી વધારેની છેતરપિંડી આચરવામાં આવી છે. આ જે ચીટરો છે તેના દ્વારા જે વેબસાઇટ બનાવવામાં આવી હતી અને વેબસાઇટના આધારે ચીજ વસ્તુઓ હોય છે તે સસ્તા ભાવે વેચવાની જાહેરાત કરતા હોય છે અને જે લોકો છે સસ્તા ભાવે ખરીદવા માંગતા હોય છે તેવા લોકોની સાથે છેતરપિંડી થઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ ગુનો છે તે સરથાણા વિસ્તારમાં નોંધાયો હતો અને સરથાણા વિસ્તારમાં પોલીસે તપાસ કરી હતી અને તમામ જે રેકેટ છે તે સામે આવ્યું છે. સરથાણા વિસ્તારમાં પણ એક શોપ દ્વારા વેપારી દ્વારા વેપાર કરવાની વાત હોય અને સીટિંગની જે શોપ બનાવવામાં આવી હતી, મોટા વરાછામાં પણ 3 દુકાનો છે તે ઓફિસો કરવામાં આવી હતી. આ તમામ ઓફિસોમાં સીટિંગ આચરવામાં આવતું હોય છે. ત્યારે 6 આરોપીઓની ધરપકડ છે તે પોલીસે કરી છે. તો વધુમાં વાત કરવામાં આવે તો મોટી પ્રમાણમાં જે બેંકના જે ડોક્યુમેન્ટ હોય છે તે હાથ લાગ્યા છે પોલીસને અને સૌથી વધારે જે મોબાઈલ છે તે પણ કબજે કરવામાં આવ્યા છે. એટલે કે મોટી પ્રમાણમાં સીટિંગ છે તે આચરવામાં આવ્યું હતું અને જે સસ્તા ભાવે જે લોકો વસ્તુ ખરીદતા હોય છે તેના પર એક મોટો સવાલ ઉપસ્થિત થાય છે, કારણ કે ક્યારે પણ સસ્તી વસ્તુ લેવા જતા હોય છે અને આવું સીટિંગ થતું હોય છે ત્યારે લોકોને પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે આવા સીટિંગ બાજો છે તે અવનવા કિમિયાઓ અજમાવીને લોકો પાસેથી રૂપિયા પડાવતા હોય છે તેવો કિસ્સો સામે આવ્યો છે. જી,
કહી શકાય આ બાબતે લોકોને પણ ખાસ આવી વેબસાઇટ જે હોય, નવી નવી વેબસાઇટ આવતી હોય છે મોબાઈલ ફોનમાં, જેમાં લોભામણી એડવર્ટાઇઝ લાલચો આપીને લોકોને આકર્ષિત કરતા હોય છે, જેનાથી લોકો એના પર જાય અને એના પરથી ઓર્ડર કરે. આ જે ટોળકી જે છે તેને 20 કરોડથી વધારેનું કૌભાંડ આચર્યું છે, આનાથી વધારે પૈસા લોકો પાસેથી પડાવ્યા છે. તો આ જે કૌભાંડ કરતા હતા, કેટલા સમયથી આ ચાલી રહ્યું છે?
છેલ્લા ઘણા સમયથી આ જે વસ્તુ છે તે ચાલી રહી છે, કારણ કે 20 કરોડથી વધુનું સીટિંગ આચરનાર જે આ લોકો છે તેની અવારનવાર એન can પ્રકારે જે નાના લોકો હોય છે થોડા રૂપિયાની ચીજ વસ્તુ લેતા હોય છે ત્યારે પોલીસ પાસે નથી જતા, કારણ કે લોકો પાસે સમય નથી. ત્યારે મોટા પ્રમાણમાં ચીજ વસ્તુ જે ખરીદનાર જે લોકો છે તેને ધ્યાને આવ્યું હતું અને આ લોકો સીટિંગ થયું હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને આ તમામ ટોળકીનો પર્દાફાશ થયો છે, કારણ કે અગાઉ પણ આ કેટલા લોકો આ લોકોનો ભોગ બન્યા હોય તે પોલીસ તપાસમાં સામે આવશે. પરંતુ આ તમામ આરોપીઓની હાલ તો પોલીસે રિમાન્ડની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે અને રિમાન્ડ બાદ વધુમાં વધુ જે રીતે કૌભાંડ આચર્યું છે તે વધારે આંકડો આવે તો નવાઈ નહીં, કારણ કે ઘણા સમયથી આ લોકો આવી રીતે સીટિંગ કરતા હતા અને લોકોને પણ અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે કે કોઈ પણ અજાણી જે વેબસાઇટ હોય છે, જે સરકાર માન્ય વેબસાઇટ નથી હોતી, તેમાં જઈને તમે કઈ પણ જાતની ખરીદી ના કરો તેવી પણ પોલીસ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. કારણ કે સોશિયલ મીડિયાનો જમાનો છે ત્યારે સોશિયલ મીડિયામાં જે લોકો સાથે ફ્રોડ થવાના જે દાખલાઓ છે તે વધુ બનતા જાય છે. ત્યારે પોલીસ લોકોને જાગૃત કરી રહી છે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ જે પ્રમાણે થવો જોઈએ તે પ્રમાણે કરો, કારણ કે સોશિયલ મીડિયાના મારફતે જે ફ્રોડ થઈ રહ્યા છે તે અટકે તે માટે પોલીસ પણ લોકોને આહવાન છે તે કરી રહી છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો દેશના 27 રાજ્યોમાં 20 કરોડ ઉપરાંતની છેતરપિંડી ફરી એકવાર સામે આવી છે. સુરત શહેર જાણે છેતરપિંડીનું એપી સેન્ટર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતના સરથાણા વિસ્તારમાંથી ઓનલાઈન ફ્રોડ કૌભાંડ ઝડપાઈ ગયું છે. તો દર્શક મિત્રો, આ મુદ્દે હજી વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
મચ્છરથી ડરવાની જરૂર નથી, પણ ચેતવું જોઈએ ખરી હો, કારણ કે આ મચ્છરની જ એક જાતિના કરડવાથી થાય છે ચિકુનગુનિયા. એટલે જ કહીએ છીએ કે સાહેબ, આ રોગ સામે રક્ષણ મેળવવા માટે પાણી સંગ્રહના તમામ પાત્રોને સાફ કરી સૂકવવા અને ત્યારબાદ જ ઉપયોગમાં લેવા. સાથે સાથે ઘરમાં અને ઘરની આસપાસ પડી રહેલ નકામા ખાલી પાત્રોનો નાશ કરવો. મચ્છરો ના કરડે તેની તકેદારી લો. આખી બાયના કપડાં પહેરવા, મચ્છર વિરોધી ક્રીમનો ઉપયોગ કરવો, બારી બારણામાં મચ્છર જાળી લગાવો, સૂવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો. અને છતાંય જો તમને તાવ, સ્નાયુ અથવા સાંધાના દુખાવા જેવા આ રોગના લક્ષણો દેખાય તો તરત જ નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો અને ડોક્ટરના માર્ગદર્શન વગર કોઈ દવાઓ લેવી નહીં. ચિકુનગુનિયાને બનાવીએ ભૂતકાળ, બનાવીએ એક સ્વસ્થ ગુજરાત.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
વિરામ બાદ આગળ વાત કરીએ તો બનાસકાંઠાના ડીસા એસટી ડેપોના સંચાલકોની વધુ એક બેદરકારી સામે આવી છે. ડીસા બસ સ્ટેન્ડમાં એકઠા થયેલ મુસાફરોએ હંગામો મચાવ્યો છે. ડેપો દ્વારા ડીસા માણકી અને ડીસા સદરપુર બસ બંધ કરાતા હોબાળો કરવામાં આવ્યો છે. બસ બંધ કરાતા મુસાફરો અપડાઉન કરતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. મોટી સંખ્યામાં મુસાફરો અને વિદ્યાર્થીઓ એસટી ડેપો પહોંચ્યા છે. મુસાફરો અને વિદ્યાર્થીઓએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે, સાથે વિરોધ નોંધાવ્યો છે. રોજ અપડાઉન કરતા મુસાફરો વિદ્યાર્થીઓએ પાસ કઢાવ્યા છે. કોઈ પણ જાણ કર્યા વગર અને અન્ય વ્યવસ્થા વગર જ રૂટ બંધ કરાતા મુસાફરો વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાકેશજી, ડીસામાં આવી રીતે એસટી ડેપોના સંચાલકોની બેદરકારી સામે આવી છે. બસ સ્ટેન્ડમાં જે રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે, વિદ્યાર્થીઓને લોકોએ પાસ કઢાવ્યા છે.
જી, વાત કરવામાં બનાસકાંઠાના ડીસાના એસટી ડેપોના સંચાલકોને વધુ એક બેદરકારી સામે આવી.
કયા કરવામાં આવ્યા છે રૂટ?
ડીસાના બસ સ્ટેન્ડ રૂટ કોઈ પણ જાતની જાણ કર્યા વગર અચાનક જ રૂટ બંધ કરવામાં આવ્યા છે.
જી રાકેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ડીસા એસટી ડેપોના સંચાલકોની વધુ એક બેદરકારી સામે આવી છે, જેમાં બસ સ્ટેન્ડમાં એકઠા થયેલા મુસાફરોએ હંગામો મચાવ્યો હતો. ડેપો દ્વારા ડીસા માણકી અને ડીસા સદરપુર બસ બંધ કરાતા હોબાળો મચાવ્યો હતો, કારણ કે મુસાફરો અને વિદ્યાર્થીઓને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે તે લોકોએ પાસ પણ કઢાવીને રાખ્યા છે. આગળ વાત કરીએ તો અરવલ્લીના ભિલોડાના બેંક કર્મીઓને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો છે.
મુનાઈ શાખાના બે કર્મચારીઓને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો. બંને કર્મીઓ ભિલોડા શાખામાંથી રૂપિયા 25 લાખ લઈને નીકળ્યા હતા. ત્રણ અજાણ્યા ઇસમોએ આંખમાં મરચાની ભૂકી નાખી દીધી હતી અને લૂંટનો પ્રયાસ કર્યો હતો. બેંક કર્મીઓએ હેલ્મેટ પહેર્યું હોવાને કારણે મરચાની ભૂકીથી કર્મચારી બચ્યા હતા. બાઇક પર આવેલ ત્રણ બુકાનીધારીઓએ 25 લાખ લૂંટવા હુમલો કર્યો હતો. ખંજર અને બંદૂક વડે બંને બેંક કર્મચારી પર હુમલો કર્યો. બાહોશ કર્મચારીઓએ લૂંટારુઓ સાથે ઝપાઝપી કરી કોશિશ નાકામ કરી. ભિલોડા પોલીસે લૂંટ પ્રયાસ બાબતે વધુ તપાસ હાથ ધરી છે. અરવલ્લીના ભિલોડાના બેંક કર્મીઓને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરાયો હતો. મુનાઈ શાખાના બે કર્મચારીઓને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. બંને કર્મીઓ ભિલોડા શાખામાંથી રૂપિયા 25 લાખ લઈને નીકળ્યા હતા. ત્રણ અજાણ્યા ઇસમોએ આંખમાં મરચાની ભૂકી નાખી દીધી હતી. આ સાથે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા ગૌતમ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, અરવલ્લીના ભિલોડાના બેંક કર્મીઓને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, એ પણ મરચાની ભૂકી નાખીને. શું છે સમગ્ર મામલો?
જી બિલકુલ, ભિલોડાના મુનાઈ ગામના સાબરકાંઠા બેંકના બે કર્મચારી ભિલોડા શાખામાં રૂપિયા લેવા ગયા હતા, ત્યારે રૂપિયા લઈ પરત જતા હતા ત્યારે મઉટાંડા ગામ નજીક પહોંચ્યા હતા ત્યારે ત્રણ ઈસમો અચાનક બાઇક લઈને આવી આંખમાં મરચું નાખ્યું હતું, પરંતુ કર્મચારીને હેલ્મેટ પહેરેલું લાગ્યું હતું. મારી હાથમાં બંદૂક લાખ કર્યો હતો. ઝપાઝપી કરી લૂંટને નિષ્ફળ કરી હતી.
જી ગૌતમજી, આજે ત્રણ ઈસમો આવ્યા હતા બુકાની ધારી, તો ભિલોડાની શાખામાંથી રૂપિયા 25 લાખ લઈને નીકળ્યા હતા આ કર્મચારીઓ, ત્યારે અજાણ્યા ઈસમોએ, ત્રણ અજાણ્યા ઈસમોએ આંખમાં મરચાની ભૂકી નાખીને હુમલો કર્યો હતો. ગૌતમજી, આજે ત્રણ અજાણ્યા ઈસમો હતા, તેને લઈને કોઈ વિગત સામે આવી છે કે કેમ? કોણ હતા, ક્યાંથી આવ્યા હતા?
ના, તે બાબતે કોઈ જાણવા મળ્યું નથી, પરંતુ ભિલોડા પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્રણ અજાણ્યા ઈસમો દ્વારા આંખમાં મરચાની ભૂકી નાખીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નાઈ શાખાના બે કર્મચારીઓને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અરવલ્લી ભિલોડાની ઘટના છે આ. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.